સીતારામ. આજ રોજ અમારે કોલ આવેલ સંસ્કાર મંડળ વિસ્તારમાં જે એક અવાવરું કૂવામાં ચાર ગલુડિયા ગરકાવ થઈ ગયેલી છે અને ચાર ગલુડિયામાંથી ત્રણ ગલુડિયા જે પાણી પીને મૃત્યુ થયા હતા અને આ ચોથું ગલુડિયું જે કૂવામાં અત્યારે જીવિત હતું. તો મેં અમારા મિત્ર ડીકેભાઈને મારથી કૂવો ઉપરથી બંધ હતો, તો મેં મારા મિત્ર ડીકેભાઈને કોલ કર્યો અને ડીકેભાઈ સ્થળ ઉપર આવ્યા અને આગળની માહિતી ડીકેભાઈ આપશે.
ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન. આજ રોજ હાર્દિકભાઈ સંસ્કાર મંડળ વિસ્તારમાં આવેલા હતા. જે કૂવો હતો એમાં એમનું કહેવું એવું હતું કે ચાર ગલોડિયા છે, એમાંથી ત્રણ મૃત હાલતમાં છે અને એક જીવિત હાલતમાં છે. એટલે કૂવામાં તેની ઘટના સ્થળે હું પહોંચ્યો અને જોતા કૂવો બધી બાજુથી પેક હતો. એટલે હું કૂવામાં અંદર જઈને ઉતર્યો અને ત્રણ ગલોડિયા હતા જે મૃત હાલતમાં હતા અને એક જીવિત હતું, અને જીવિતને બચાવી લીધું છે. તમે જે જોઈ શકો છો, આ ગલોડિયું હતું જે જીવિત હતું ને એ બચાવી લીધું છે. એક એમની માં છે, એમની માને પરત કર્યું છે.
અને આ
જેથી કરીને આવી અવાવરું જગ્યા કઈ કૂવા કે હોય તો એને આજુબાજુ જગ્યાએથી પેક કરી લેવા, જેથી કરીને આવા અબોલ જીવોનો જીવ બચી શકે. તો પેલા લાઈન બંધ કરાવવી પડે.
લાઈન આઈલી ન થાય તો અંદર કરવું પડે બધું.
તો એ તો અંદર વાત કરી. અહીંથી મેન સ્વિચ બેન સ્વિચ હોય તો ઉડાડી દો ને, કાઢી નાખો ને ફ્યુઝ જ તે.
એ પણ વાયર અંદર નથી લાવો.
બરાબર. બંધ કરી દે, મોઢું દેખાય. બંધ કરી દે.
તમે અંદર વાંયથી વિડીયો શરૂ રાખજો.
હા, બે જ.
ગલોડિયું ક્યાંથી આપું?
અહીંયા લાવ, એ અહીંયા વિડીયો લઈ લેજે.
ચાલુ જ છે.
ઊભા રહેજો.
બસ, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ જા, લઈ જા, લઈ જા. અહીંયા હાલ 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 હાલ, વયા, હાલ હાલ.
મૂકી જાઓ.
ભાઈ યાર.
આપણે છે ને ઓલા પાસે જઈને ઇન્ટરવ્યુ લઈ લઈએ. હા, લેતો.
ખાઈ ગયું.
2 મિનિટ લે, હું લેતો આવું.
ને ઢાંકણો તો ખરો પેલા. લઈ લે વિકી બાપ.
દેવાનું હો. વેન ચલાવો જલ્દી હાલો.
હા, મૂકી દે એમ ન કરે.
એટલે આપણે તારું જ છે.
એ માધવ ક્યાં જાવ?
એ અહીંયા, એ ભાઈ.
મસ્ત આવી જાય વાંધો.
હા, લોકેશન સારું છે.
અહીંયા લ્યો એમ કહો.
ટાંકાનું લોકેશન સારું.
અહીંયા આવો ને ઘડીક 2 મિનિટ.
બા, અહીંયા ઊભું રહી જવાનું.
ક્યાં છો કુવા પર?